નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે હવે સરકાર આપશે બે હજાર રૂપિયાને બદલે દસ હજાર રૂપિયા અને ઓગણીસમો હપ્તો એ ખેડૂતોના ખાતામાં ક્યારે આપવામાં આવશે એની માહિતી પણ આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી આવનાર તમામ માહિતી સૌથી પહેલા તમને મળે. સૌપ્રથમ વાત કરીએ તો અઢારમો હપ્તો મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો જે પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને દેશના ઘણા ખેડૂતો એ જાણવા માંગે છે કે ભારત સરકાર એ આ યોજનાનો ઓગણીસમો હપ્તો એ ક્યારે ખેડૂતોના ખાતામાં મોકલી શકે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો દેશના કરોડો ખેડૂતો કે જે આર્થિક રીતે નબળા છે, તો એવા ખેડૂતોની આવક વધારવા અને તેમનું જીવન ધોરણ સુધારવા માટે એ ભારત સરકાર એ ઘણી બધી યોજના ચલાવી રહી છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંથી એક છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર એ દેશના નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે જે છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. તો નાના અને જે સીમાંત ખેડૂતો છે એમને દર ચાર મહિને જે બે હજાર રૂપિયાની સહાય દ્વારા વર્ષે છ હજાર રૂપિયાની સહાય જે પીએમ કિસાન યોજના દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા બજેટથી દેશના ખેડૂતોને ઘણી બધી આશા છે અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે મળનારો વાર્ષિક છ હજાર રૂપિયાનો હપ્તો છે એ વધારીને દસ હજાર રૂપિયા થાય એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. તો આવનાર ફેબ્રુઆરી મહિનાની અંદર જે બજેટ રજૂ થવાનું છે એમાં ખેડૂતોને પણ ઘણી બધી આશાઓ છે અને એવી પણ ચર્ચા ચાલી રહી છે કે જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે એ વધીને દસ હજાર રૂપિયા પણ મળી શકે છે. અને ત્યારબાદ વાત કરીએ તો આ બજેટ એ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે. ત્યારે ખેડૂતોની નજર એ નાણામંત્રી નિર્મલા સીતારમણની જે સંભવિત જાહેરાતો પર હશે. ખેડૂતો અને એક્સપર્ટનું માનવું છે કે મોંઘવારી અને ખેતીના વધતા ખર્ચને કારણે જે છ હજાર રૂપિયાની મદદ આપવામાં આવે છે એ પૂરતી નથી અને આ રકમની અંદર વધારો કરવામાં આવે તો ખેડૂત એ ખેતીમાં વધુ સારું રોકાણ કરી શકશે. ત્યારબાદ વાત કરીએ તો બે હજાર પચીસમાં જે બજેટની અંદર પીએમ કિસાન યોજનાની રકમ જે વધારવાની જાહેરાત થાય છે તો તે લાખો ખેડૂતો માટે મોટી રાહત હશે અને વધુ નાણાકીય સહાયથી ખેડૂતો તેમની કૃષિ પ્રવૃત્તિમાં પણ મદદ મળશે અને તેઓ પોતાની આર્થિક સ્થિતિ પણ સુધારી શકશે. તો ઘણા બધા ખેડૂતોનો, ઘણું બધા એક્સપર્ટનું એવું કહેવું છે કે જે આ વધતી જતી મોંઘવારી, વધતા જતા ખેતીના ખર્ચને કારણે જે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે એ પૂરતી નથી. જો આ સહાયની અંદર વધારો કરવામાં આવે તો ખેડૂત છે એ પોતાની ખેતીમાં વધુ સારું રોકાણ કરી શકશે, પોતાની નાણાકીય સ્થિતિ જે આર્થિક સ્થિતિની અંદર પણ સુધારો કરી શકશે.
હવે વાત કરીએ હપ્તા વિશે, તો પાંચ ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અઢારમો હપ્તો જે દેશના કરોડો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો અને હવે ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આવનાર ઓગણીસમો હપ્તો એ ખેડૂતોના ખાતામાં ફેબ્રુઆરી મહિનામાં જે પહેલા અઠવાડિયા અથવા તો બીજા અઠવાડિયામાં જે લગભગ ઓગણીસ તારીખની આજુબાજુ એ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવી શકે છે.